ગુજરાતીઓના હૃદયમાં વસેલો તહેવાર એટલે કે નવલી નવરાત્રિ અને આ નવરાત્રિ દરમિયાન માતાજીની સ્થાપના માટલી સ્વરૂપે કરવામાં આવતી હોય છે, જેને લોકો ગરબો કહે છે. કેટલાક ભક્તો શણગાર વગરની સાદી માટલી રૂપે ગરબાની સ્થાપના કરે છે, તો કેટલાક લોકો રંગરંગાન કરી શણગાર કરેલા ગરબાની સ્થાપના કરે છે. હવે મોટે ભાગે ગૃહિણીઓ ખાસ આ પ્રકારની માટલી તૈયાર કરાવી રહી છે, જેમાં આ વર્ષે અલગ પ્રકારનો ટ્રેન્ડ જોવા મળ્યો છે. આ નવરાત્રિમાં પણ ગ્રાહકોને આકર્ષિત કરી શકે તેવી ગરબારૂપી માટલીઓ તૈયાર કરવામાં આવી છે. માતાજીનો મુખ, આભલા, કોડી, સ્ટોન, લેસ, મોતી વગેરેનો ઉપયોગ કરીને શણગારવામાં આવી રહ્યું છે. આ વર્ષે ખાસ કરીને માતાજીના મુખ સાથે તૈયાર કરવામાં આવતા જ્વેલરીનો યુનિક ટ્રેન્ડ જોવા મળ્યો છે. જરદોશી વર્કવાળી જ્વેલરીમાં ઓમ બોસ જ્વેલરી ખૂબ જ ડિમાન્ડમાં છે અને આ અત્યંત સુંદર ગરબી આકર્ષણનું કેન્દ્ર બની હતી.
મારું નામ પરિમલભાઈ ગજ્જર છે ને છેલ્લા હું 5 વર્ષથી આ માટલીની ઉપર ક્રિએશન અલગ અલગ કરું છું ને મારા ઓર્ડર સુરત, અમદાવાદ, બરોડા, રાજકોટ, પછી દિલ્હી, હૈદરાબાદ, બેંગ્લોરથી આવે છે ને મારું ક્રિએશન એવરી યર ડિફરન્ટ હોય છે. ને મારે કેવું છે કે મારી પ્રાઇસ બી ઇકોનોમી હોય છે, લોકોને એફોર્ડ કરી શકે ને લોકોને એટલે મળી શકે એટલા માટે એ ઇકોનોમી રાઇઝર આપણે રાખી છે મેં. ને કેવું છે કે માટલી પર દર વર્ષે નવું નવું ક્રિએશન કરવાની મને એક પેલી કે જિજ્ઞાસા છે. ને હું જે આ કરું છું ને તે કેવું છે કે પેલી કે લાગણીથી કરું છું, એટલે કેવું કે લોકોને એટલું ગમે છે કે મારા ઓર્ડર ફૂલ થઈ જાય છે એવરી વાર. ને કહેવાય છે ને કે હવે કેટલો બુકિંગ ક્લોઝ કરવાનો વારો આવ્યો છે મારી પાસે. ને મારી જે માટલીનું ક્રિએશન છે તે તમે પાછળ જોઈ શકો છો બધી માટલી, તેની પર કહેવાય છે ને કે એમ્બોઝ ઓર્નામેન્ટ છે. એમ્બોઝ એટલે કેવું કે આપણે ઉપસેલા, એટલે માતાજીનો શણગાર આપણે કેમ જે ઘરેણાં પહેરીએ તેવી રીતના હુબહુ માતાજીની છાપ કરવાની મેં ટ્રાય કરી છે.